તો ગીર સોમનાથ જિલ્લાને પણ મેઘરાજાએ ગમરોળ્યો છે. જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ. સૌથી વધુ વેરાવળમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો, ત્યારે સુત્રાપાડામાં 7 ઇંચ વરસાદ થયો છે. ગીર ગઢડામાં 4 ઇંચ અને તાલાલામાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કોડીનાર અને ઉનામાં પણ 3-3 ઇંચ વરસાદ વરસ્યો, ત્યારે સાર્વત્રિક વરસાદથી નદી નાળા વહેતા થયા છે.
ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે. ગત મધ્યરાત્રિથી વહેલી સવારે પણ મેઘરાજાની અવિરત સવારી ચાલી રહી હતી. ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને ભારે પવનના કારણે વેરાવળના રિયોન ફેક્ટરી પાસે એક વૃક્ષ ધરાશાયી થતાં 17 જેટલા જે 11 કેવીના વીજ પોલ ધરાશાયી થઈ છે. બીજી તરફ આપ જોઈ શકો છો, વેરાવળની ભાગોળેથી પસાર થતી જે દેવકા નદી છે, દેવકા નદી પણ હાલ બે કાંઠે વહી ગઈ છે. છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો 24 કલાકમાં વેરાવળમાં 8 ઇંચ જેટલો વરસાદ, જ્યારે સુત્રાપાડામાં 7 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હજી પણ આજે વહેલી સવારથી જ અવિરત મેઘ સવારી ચાલી રહી છે. એટલે કહી શકાય કે મેઘરાજાની જે સવારી છે તેને પગલે ક્યાંક ને ક્યાંક હવે કહેર પણ જોવા મળી રહ્યો છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા ગીર સોમનાથ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે મેઘરાજાના મુસળધાર વરસાદના પગલે સર્વત્ર પાણી પાણીની સ્થિતિ જોવા મળી રહી છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.